નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદના વાઘાસણ ગામે મહિલા ઉમેદવાર ચૂંટણી લડવા માટે મેદાનમાં ઉતરી. થરાદ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીએ જોર પકડ્યું છે, ત્યારે દરેક ગામના આગેવાનો તેમજ બિન રાજકીય આગેવાનો પણ પોતાના સરપંચની અને વોર્ડના સભ્યોની ઉમેદવારી કરી રહ્યા છે. તેવામાં વાઘાસણ ગામેથી મહિલા આગેવાન અને ચૂંટણી લડવા વાઘાસણ તમામ સમાજના લોકો સાથે મળી ચૂંટણી લડવા મેદાનમાં ઉતરવા માટે હાકલ કરી છે. જેમાં વધુમાં ગામના આગેવાન જગદીશભાઈ પટેલ દ્વારા જણાવાયું કે અમે ગામમાં સર્વે કર્યું, મનસુખભાઈ પ્રજાપતિને બિનહરીફ જાહેર કર્યા છે, પરંતુ અમે ગામમાં સર્વે કર્યું તો કેટલા આ વાતને લઈ સમર્થનમાં હતા, જેને લઈ અમે અત્યારે મહિલા ઉમેદવાર ચૂંટણી લડવા માટે તૈયાર કર્યા છે અને સૌ સાથે રાખી બેનને જીતાડીશું એવી આશા વ્યક્ત કરી હતી. અમારા ગામના પૂર્વ સરપંચ ગજાભાઈ પ્રજાપતિને સૌ ગ્રામજનો સાથે મળી બિનહરીફ જાહેર કરે તો અમે મહિલા આગેવાનનું ફોર્મ પાછું ખેંચવું લેવા માટે જણાવ્યું હતું. ભાસ્કરે ગામના આગેવાન છગનભાઈ ભેમાજી પંચાલ સાથે વાત કરી. તેઓએ જણાવ્યું હતું કે અમારે ગામમાં કોઈ વિવાદ નથી અને અમે ગામના મહિલા આગેવાન ગીતાબેન નાઈને ચૂંટણી લડવા ઉમેદવારી ફોર્મ ભરાવીએ છીએ અને ગામ લોકોને વિનંતી છે કે મહિલા ઉમેદવાર વોટ આપી વિજય બનાવે. આ બાબતે ગીતાબેનની પ્રતિક્રિયા. વાઘાસણ ગામના મહિલા ઉમેદવાર ગીતાબેનના જણાવ્યું હતું કે જે ગામના લોકો મારા પર વિશ્વાસ મૂકી અને મને ચૂંટણી લડવા હાકલ કરી છે તો હું ગામ લોકોને વચન આપું છું, ગમે તે થશે પણ હું મારું ફોર્મ પરત નહીં ખેંચું એવી ખાતરી આપી હતી. અને તેમને જણાવ્યું હતું કે ગામના આગેવાન અને પૂર્વ સરપંચ ગજાભાઈ પ્રજાપતિને તમામ ગ્રામજનો સહમતિથી બિનહરીફ જાહેર કરશે તો હું મારું ફોર્મ પાછું ખેંચી લઈશ. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ.
ગ્રામજનોએ સાથે મળીને તમને ચૂંટણી લડવાનું કીધું, શું કહેશો તમે?
હા, મને પૂરું ગામે સમર્થન આપ્યું છે અને મને કીધું છે કે બેન, તમે ઉમેદવારી નોંધાવો, અમે આખું ગામ તમારી સાથે છીએ. તો હું પણ, મારી પણ ફરજ આવે છે. જો આખું ગામ આટલું ઉત્સાહી હોય અને આટલો બધો મને ગામનો પ્રેમ સ્નેહ મળતો હોય અને મને ઉમેદવારી ફોરમ ભરાવતા હોય તો મારી પણ એક ફરજ આવે છે કે હું બધાને વચન આપું છું, કંઈ પણ થશે તો આ ઉમેદવારીનું ફોરમ ફોરમ પાછું ખેંચવામાં નહીં આવે. પણ અમારે જો ગજા ગજાબા પ્રજાપતિ એમને જો બિનહરીફ કરતા હશે તો અમે આખું ગામ થઈ અને એમને અનામત કરે તો હું તૈયાર છું એના માટે.
ઓકે.